કરીએ નવસારીની. નવસારીની પૂર્ણા નદી ગાંડીતુર બનતા ચારે બાજુ પાણી જ પાણી છવાયું છે. હવે ધીરે ધીરે પૂરના પાણી ઓસરી રહ્યા છે. હજુ કેટલાક વિસ્તારોમાં પાણી નથી ઓસર્યા. ભેંસત ખાડા, રામલા મોરા, કાશીવાડી રિંગ રોડ હજુ પણ પાણીમાં છે. કમેલા દરવાજા, નવીનનગર, શાંતાદેવી રોડ હજુ પણ પાણીમાં ગરકાવ છે. ગત સાંજે નવસારીમાં ફરી વળ્યા હતા પૂરના પાણી. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરાયું હતું.
અનરાધાર વરસી રહેલા વરસાદે ગત મોડી સાંજ બાદ નવસારીની સ્થિતિ વિકટ કરી હતી, કારણ કે પૂર્ણા નદીનું જળસ્તર વધતા નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ બની છે. હાલ જે છે આપણે નવસારીના ગધેવાન મોહલ્લા પાસે છે અને આપ જોઈ શકો છો કે આ જે વિસ્તાર છે એમાં છ થી સાત ફૂટ જેટલા પાણી ભરાયા છે અને જે અહીં રહેતા લોકો છે એમણે ઘણાએ સ્થળાંતર કરવાની જરૂર પડી છે. જ્યારે જેના ઘરો ઊંચા છે તેઓ હજી પણ ઘરમાં છે, પરંતુ જે રાત્રિ દરમિયાન અને જે ગત સાંજથી ઉપરવાસના જિલ્લાઓમાં વરસાદ ધીમો પડતા મેઘરાજાએ ખમૈયા કરતા પૂરના પાણી જે છે એ એટલા ચડ્યા નથી, પરંતુ જે મોડી રાતે અમાસની જે ભરતી હતી તેના કારણે જે દરિયામાં પાણી જવું જોઈએ એ ગયું નહીં અને તેના કારણે આ નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં આજે સવાર સુધી હજી પણ પાણી છે અને પાણી જે છે એ હાલમાં ઉતરી રહ્યું છે. પૂર્ણા નદી જે છે એની ભયજનક સપાટીથી હજી પણ ત્રણ ફૂટ ઉપર છે અને જે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. લોકો જે છે એ થોડા રાહત અનુભવી રહ્યા છે, કારણ કે વરસાદ નથી અને જે વાત કરીએ તો મહત્વની કે ઉપરવાસના જે જિલ્લાઓમાં વરસાદ નથી તેના કારણે નવસારીના લોકોની અને તંત્રને પણ રાહત થઈ છે. સાથે જ જે પૂરની સ્થિતિ છે તેને જોતા જિલ્લા કલેક્ટર દ્વારા નવસારીની પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક સુધીની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. Dhaval Parekh, Zee Media, Navsari.